વાલિયાના કેનરાવ ગામની સીમમાં આવેલા બે અલગ અલગ સોલાર પ્લાન્ટની ડી.સી.કેબલ અને અર્થિંગ રોડ સહિત 10 લાખમાં મુદ્દામાલની ચોરી કરી અજાણ્યા ઈસમો ફરાર થઈ ગયા હતા. વાલિયા તાલુકાના કેનરાવ ગામની સીમમાં દહીં તળાવ ઉજ્જવલ ટેક્સટાઇલ સોલાર પ્લાન્ટ આવેલ છે, જે સોલાર પ્લાન્ટમાં તસ્કરો ત્રાટક્યા હતા અને ડીસી કેબલ અને ઇન્વેર્ટર મળી કુલ 6.96 લાખના મુદ્દામાલની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. જ્યારે નજીકમાં જ આવેલ કોનિકા ઇન્ટમા પ્રાઇવેટ લિમિટેડ સોલાર પ્લાન્ટમાં પણ થોડા દિવસ પહેલા કમ્પાઉન્ડની અંદર પ્રવેશ કરી અજાણ્યા તસ્કરોએ ડીસી કેબલ અને ઇન્વેર્ટર મળી કુલ 3.92 લાખના મુદ્દામાલની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. બંને ચોરી અંગે વાલિયા પોલીસ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. અંતે ઉલ્લેખનીય છે કે સમયાંતરે વાલિયા ગામની સીમમાં આવેલ સોલાર પ્લાન્ટમાં ચોરીની ઘટનાઓ સામે આવી રહી છે.